અંકલેશ્વર શહેરના પારસીવાડ વિસ્તારમાં રહેતા એક પ્રતિષ્ઠિત પરિવારના બંધ મકાનમાંથી થયેલી રૂપિયા 19.80 લાખના ઘરફોડ ચોરીનો ભેદ પોલીસે ગણતરીના કલાકમાં ઉકેલી કાઢ્યો છે. ચોંકાવનારી વિગત એ છે કે આ ચોરીને અંજામ આપનાર અન્ય કોઈ નહીં પણ ઘરનો જ 18 વર્ષીય પુત્ર અને તેના મિત્રએ કરી છે.
લગ્ન પ્રસંગમાં ગયેલા પરિવારના બંધ મકાનને નિશાન બનાવ્યું. મઝૂમ રુસ્તમજી વિમાદલાલનો પરિવાર ગત તારીખ 17મી ડિસેમ્બર 2025થી 21 ડિસેમ્બર 2025 દરમિયાન પુણે ખાતે એક લગ્ન પ્રસંગમાં ગયા હતા અને આ સમયગાળા દરમિયાન તસ્કરોએ ઘરના મુખ્ય દરવાજાના ઇન્ટરલોકની ડુપ્લિકેટ અથવા માસ્ટર ચાવી વડે પ્રવેશ કર્યો હતો અને ચોરોએ પ્રથમ માળે આવેલા ડ્રેસિંગ રૂમના કબાટ અને ડિજિટલ સેફ તોડીને તેમાંથી આશરે 14 તોલા સોનાના દાગીના કિંમત રૂપિયા 16.80 લાખને ગ્રાઉન્ડ ફ્લોરની તિજોરીમાંથી 3 લાખ રોકડા મળીને કુલ 19,80,000ની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પોલીસ તપાસ અને ભેદનો ખુલાસો. ઘટનાની ગંભીરતા જોતા ભરૂચ પોલીસ અધિક્ષક અજય રાજ અને નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચ, એલસીબી અને શહેરી ડિવિઝનની સંયુક્ત ટીમો બનાવવામાં આવી હતી. હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે પોલીસને બાતમી મળી હતી કે આરોપી અમદાવાદમાં છે અને પોલીસે તાત્કાલિક અમદાવાદ ખાતે દરોડા પાડીને ફરજાન મઝૂન વિમાદલાલને ઝડપી પાડ્યો હતો અને તેની કડક પૂછપરછમાં તેણે કબૂલાત કરી હતી કે તેણે જ પોતાના કોલેજના મિત્ર મોહમ્મદ અનસ સાદિક સૈયદ સાથે મળીને પોતાના પિતાના ઘરે જ ચોરીનું કાવતરું રચ્યું હતું અને મુદ્દામાલ રિકવર અને કાયદેસરની કાર્યવાહી. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી ચોરીમાં ગયેલા સોનાના દાગીના અને રોકડા સહિતનો તમામ મુદ્દામાલ રિકવર કરી લીધો હતો અને આરોપીઓ સામે બીએનએસની કલમ 305, 331(3), 331(4) અને 61(2)(a) મુજબ ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી છે. આ સફળ કામગીરીમાં એલસીબી પીઆઈ એમપી વાડા, એ ડિવિઝન પીઆઈ પીજી ચાવડા અને તેમની ટીમે મહત્વની ભૂમિકા ભજવી હતી. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, Bharuch.
જી. અંકલેશ્વર શહેરના પારસીવાડા વિસ્તારમાં તારીખ 17/12/2025થી 21/12/2025ના બીચ કોઈ સમય મજૂમ રુસ્તમભાઈ, જેના ઘરમાં એક ઘરફોડ થઈ હતી. એ લોકો મહારાષ્ટ્રમાં કંઈ લગ્નમાં ગયા હતા, તો આ દરમિયાન આના ઘરમાં એક મોટી ઘરફોડ થઈ હતી, જેમાં 14 જેટલો તોલા દાગીના, જેની કિંમત આશરે 16,80,000 રૂપિયા અને બીજા 3 લાખ રૂપિયા કેશ, આની ઘરફોડ થઈ હતી. તો આમાં આપણે એલસીબી પીઆઈ અને આની ટીમ અને આપણા અંકલેશ્વર શહેર એ ડિવિઝનની ટીમ અને આ લોકોને તપાસ કરતા મળેલ હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ આધારે અહેમદાબાદથી 23/12/2025ના રોજ ફરજાન મજૂન નામના એક વ્યક્તિની ધરપકડ થઈ હતી અને આને દ્વારા ગુનો કબૂલ કરવામાં આવ્યો હતો. આને સાથમાં જે બીજા જે આના સાથી હતા તે આના કોલેજ ફ્રેન્ડ મોહમ્મદ અનસ, જેની ધરપકડ 24/12/2025ના રોજ કરવામાં આવેલ હતી અને આમાંથી ધરપકડ કર્યા પછી ટોટલ મુદ્દામાલ રિકવર પણ કરવામાં આવ્યો હતો અને હાલ આ બંને આરોપીઓ નામદાર કોર્ટના ઓર્ડર આધારે ફિલહાલ કસ્ટડીમાં છે.
જે બે ચોર પકડાયા એમાં કોઈ જાણ ભેદું હતું તે કોણ હતું?
આ જે ફરજાન મજૂન છે, આ જે અરજદાર છે, આના પોતાનો બેટો છે અને આ આપણા મિત્ર મોહમ્મદ અનસ સાથે મળીને આના કોલેજના ખર્ચા અને બીજી જરૂરિયાત માટે આના ઘરમાં આ ચોરીનો કાવતરો રચ્યો હતો.